સુરત જિલ્લા ભાજપ મધ્યસ્થ કાર્યાલય ખાતે સાંસદ પ્રભુ વસાવાની અધ્યક્ષતામાં પત્રકાર પરિષદ યોજાઈ. નક્સલવાદને ડામવા માટે અને આદિવાસી સમાજના ઉત્થાન માટે ભારત સરકાર દ્વારા કરેલા કાર્યોની વિગતો આપવા માટે બારડોલીના સાંસદ પ્રભુભાઈ વસાવાના અધ્યક્ષસ્થાને બીજેપી કાર્યાલય બારડોલી ખાતે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરાયું. સુરત જિલ્લા બારડોલી ભાજપ મધ્યસ્થ કાર્યાલય ખાતે સાંસદ પ્રભુ વસાવા, જિલ્લા ભાજપના પ્રમુખ ભરતભાઈ રાઠોડની ઉપસ્થિતિમાં પત્રકાર પરિષદ યોજાઈ, જેમાં સ્વાગત પ્રવચન જિલ્લા પ્રમુખ ભરતભાઈ રાઠોડે કર્યું. ત્યારબાદ ત્રેવીસ બારડોલી લોકસભાના સાંસદ પ્રભુભાઈ વસાવાએ પત્રકાર પરિષદ યોજી હતી.
દેશના ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વની ફ્લેગ હોસ્ટિંગ કરતા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે લાલ કિલ્લા પરથી ભારત દેશના ખાસ કરીને છત્તીસગઢ અને બસ્તર વિસ્તારમાં નક્સલ પ્રભાવિત જિલ્લાઓમાં જે છેલ્લા અગિયાર વર્ષમાં આપણા દેશના ગૃહ વિભાગના આદરણીય મંત્રી શ્રી આપણા પોતાના એવા અમિતભાઈ શાહ સાહેબના પુણ્યપૂર્વક જે નક્સલિસ્ટ વિસ્તારમાં બંદૂક છોડાવીને હાથમાં વિકાસનું હથિયાર કે કોમ્પ્યુટર આપીને આખો જે ખૂબ મોટો પરિવર્તન જે કર્યું છે. બે હજાર તેરના આંકડા પ્રમાણે દેશમાં એકસો પચીસ નક્સલી જિલ્લાઓની ગણતરી થતી હતી. હવે બે હજાર ચોવીસમાં એ જિલ્લાઓ ઘટીને માત્ર બાવીસ જિલ્લાઓ રહી ગયા છે. ત્યારે આટલો મોટો ફેરફાર જે કેન્દ્ર સરકારના આપણા આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને એમના દ્વારા જે આ ટ્રાઇબલ વિસ્તારમાં યુવાઓને સર્વાંગી વિકાસ માટે અને ખાસ કરીને આ આઝાદ ભારતના ઇતિહાસમાં પહેલી વખત બસ્તરમાં બસ્તર ટ્રાઇબલ ઓલિમ્પિક્સ ગેમ ત્યાં રમાડીને આખા દેશ અને વિશ્વને એક દિશા આપવાનું કામ કર્યું છે. અને આ પ્રેરણારૂપી જે કામો થયા છે એમાં ચાહે કૌશલ વિકાસ માટેની ટ્રેનિંગ હોય, આઈટીઆઈ, શાળા અને કોલેજોના કોલેજોને પણ ગતિશક્તિ પ્રોજેક્ટ પ્રોજેક્ટમાં સમાવીને આ નક્સલિસ્ટ વિસ્તારને એટલે એક રાષ્ટ્ર પ્રેમ સાથે જોડીને રાષ્ટ્રના વિકાસ માટે વિકાસ સાથે એક મુખ્ય ધારામાં આ નક્સલિસ્ટ વિસ્તારના યુવાનોને જોડવા માટેનું જે ભગીરથ કાર્ય કર્યું છે એ બાબતની પ્રેસ આજે એક આદિવાસી સાંસદ તરીકે મેં બારડોલી લોકસભા આ સુરત જિલ્લામાં આ વિસ્તાર માટે પણ આદિવાસી સમાજને એક મેસેજ આપવા માટે આજની પ્રેસ આપના મારફત મેં કરી છે.
રમેશ ખંભાતી, Divyang News, બારડોલી, સુરત.